જેટલા પૈસા વધારે આપશો એટલું જલ્દી કામ થશે.
સાહેબ પૈસા તો હું લાવ્યો છું, તમે કહો ને તો પૈસા હું આપી દઉં તમને.
પૈસા લાવ્યા તો મારા. અરે આ શું કરો છો તમે?
આ લ્યો આ પૈસા.
હા,
સાહેબ પણ સાહેબ
અહીંયા ઓફિસ પર પૈસા આપતો હશે કોઈ?
સાહેબ તમે તો કીધું.
હજી હું વાત કરું છું ને તમને.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
ભૂલ થઈ ગઈ સાહેબ, અમે તો અભણ માણસ સાહેબ.
પૈસા મારા પ્યુન પટ્ટાવાળાને આપવાના હોય છે ને એ પણ બહાર, ઓફિસની બહાર. અહીંયા ઓફિસમાં કોઈ વહીવટ નથી થતો.
સાહેબ ખબર નહોતી સાહેબ મને પૈસા તમે મને કીધું સાહેબ, મને નહોતી ખબર સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ. આવું સાહેબ?
આવો,
નમસ્તે સાહેબ.
નમસ્તે.
સાહેબ ત્રીજી વખત સાહેબ આવ્યા છે, ઓલી ફાઇલ સાહેબ મૂકી છે. સાહેબ ગરીબ માણસ છે બાપા, સાહેબ થોડું કરી દો ને બાપા.
સાહેબ બહુ ધક્કા ખાધા અમે, થોડું કામ અમારું ધ્યાન દઈને કરી દો.
વો મને પણ આ ધક્કા ખવડાવવાનો કોઈ શોખ નથી, અને તમે લોકો સમજી જાવ તો વધારે સારું. મારે કામ તો આગળ વધારવું જ છે.
બોલો ને સાહેબ, શું કરવાનું શું છે બાપા, કયો ને. ગામડેથી બાપા આવીએ છીએ, ત્રીજો ધક્કો છે સાહેબ, તમે કયો એ કરવી સાહેબ, શું કરવાનું છે એ કયો ને બાપા.
ત્રણ ત્રણ ધક્કા ખાઓ છો છતાં પાછા મને જ સવાલ કરો છો. આમ આમને આમ જલ્દી ન થાય. આ તમારા લોકોએ કામ કરાવી લેવું છે પણ કાંઈ જોતા નથી. વિચારવું પડે ને. બીજા બધા તમારી સાથે જે આવતા હતા એ ધક્કા ખાતા બંધ થઈ ગયા, થઈ ગયા ને?
હા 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 હા.
હા, તો એ લોકોએ કંઈક કર્યું હશે ને? પૂછ્યું એમને ક્યારેય કે એનું કામ કેવી રીતે પત્યું?
નહીં હો સાહેબ, એ વાત નથી થઈ કાંઈ સાહેબ.
અરે રે રે, તમે લોકો આ મને રમાડો છો કે?
ના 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 સાહેબ, એવું થોડું હોય બાપા, અમે ગામડેથી આવીએ બાપા, ત્રીજો ધક્કો ખાધો એટલે તો તમને કહી હતી બાપા. તમે સાહેબ જેમ કહો એમ, તમે મોટા સાહેબ છો સાહેબ, અમને બીજી કાંઈ ખબર પડે ને. એ આવતા એ વાત તમારી હાસી હો, પણ હવે દેખાતા નથી, કામ થઈ ગયું.
હા, તો પછી જો તમારી ફાઇલ આગળ વધારવા માટે થઈને હવે ચોખ્ખા શબ્દોમાં હું તમને કહી દઉં છું, વહીવટ કરવો પડશે.
હા સાહેબ. એટલે કેટલાનો સાહેબ?
કેટલા લાવ્યા હોય એ ઉપર આધાર રાખે. જેટલા પૈસા વધારે આપશો એટલું જલ્દી કામ થશે.
સાહેબ પૈસા તો હું લાવ્યો છું, તમે કહો ને તો પૈસા હું આપી દઉં તમને.
પૈસા લાવ્યા તો મારા. અરે આ શું કરો છો તમે?
આ લ્યો આ પૈસા.
હા,
સાહેબ પણ સાહેબ
અહીંયા ઓફિસ પર પૈસા આપતો હશે કોઈ?
સાહેબ તમે તો કીધું.
હજી હું વાત કરું છું ને તમને.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ.
ભૂલ થઈ ગઈ સાહેબ, અમે તો અભણ માણસ સાહેબ.
પૈસા મારા પ્યુન પટ્ટાવાળાને આપવાના હોય છે ને એ પણ બહાર, ઓફિસની બહાર. અહીંયા ઓફિસમાં કોઈ વહીવટ નથી થતો.
સાહેબ ખબર નહોતી સાહેબ મને પૈસા તમે મને કીધું સાહેબ, મને નહોતી ખબર સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ.
કેટલા છે?
20,000 છે સાહેબ, પૂરા 20,000.
હા, બીજા 30 આપવાના રહેશે.
સાહેબ, અમારી આગળ આટલા છે અત્યારે, જે ગણો એ અમારી મરણ મૂડી છે.
તમારા આ રૂપિયા પાછા લેતા જાઓ.
ના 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 સાહેબ, એ થઈ જાય, તમને થઈ જાય, થઈ જાય. તું બોલતી નહીં હો હવે, કાંઈ થઈ જાય તમ તારે.
બાકીના
સાહેબને આપણે રાજી કરી દેવાના છે, આપણું કામ થઈ જવું જોઈએ આપણે, સમજી?
તમારું કામ જલ્દી થઈ જશે.
હા બાપા,
બાકીના પૈસા બહાર મારો પ્યુન બેઠો હશે એને કહેજો, એટલે એ તમારી પાસે આવીને લઈ જાય.
હા સાહેબ, હા.
હવે બીજી વાર ઓફિસમાં આવો ત્યારે કોઈ વસ્તુ આવી ના કરતા અને કોઈને જાણ પણ ન કરતા,
ના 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 ના
નહીં નહીં,
ના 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 સાહેબ, નો થાય, નો થાય સાહેબ.
બરોબર?
હા સાહેબ,
કોઈને જાણ નહીં કરે.
તમારી ફાઇલનું કામ હું આગળ વધારું છું.
હા હા
તમારા પૈસા પૂરા થશે એટલે કામ થઈ જશે.
હા હા, સારું સારું બાપા, હા સાહેબ.
હા, સારું.
હવે ફોન કરી લો કાંઈ.
ફોન બહાર જઈને કરો ને.
જય હિન્દ સર. જી સર. સર, આપણું સ્ટિંગ ઓપરેશન થઈ ગયું છે સાહેબ. જી સાહેબ, જે પણ આપણને સબૂત મળ્યા હતા બધા સાચા સબૂત છે. જી સાહેબ, જી સાહેબ, જલ્દીથી તમે ટીમને મોકલો સાહેબ, અને રંગે હાથે આપણે પકડી લઈએ. મેં એમને પૈસા પણ આપ્યા છે, ફિંગર એમના લઈ લીધા છે સાહેબ. જી સાહેબ, જય હિન્દ સાહેબ.
કોણ છો તમે?
અમે લોકો એન્ટી કરપ્શન ઓફિસમાંથી આવીએ છીએ. હું હેડ ઓફિસર છું ને આ મારા આસિસ્ટન્ટ છે. તમે જે કાંઈ બોલ્યા ને એ આ પેનમાં રેકોર્ડિંગ થઈ ગયું છે. આ રેકોર્ડિંગ શરૂ હતું, આમાં તમારું બધું શૂટિંગ આવી ગયું છે અને આમાં તમારું બધું રેકોર્ડિંગ આવી ગયેલું છે. અને ત્યાં પણ લાઈવ જોવે છે અત્યારે તમે શું કરો છો ને બધું ત્યાં લાઈવ મારી ઓફિસમાં દેખાય છે.
તમારી 3થી 4 ઓનલાઈન કમ્પ્લેન અમને આવેલી છે, એટલા માટે અમારે સ્ટિંગ ઓપરેશન કરવું પડ્યું છે.
જુઓ, મારી વાત માનો, અત્યારે અત્યારે આ બધું બંધ કરો અને તમારે જે જોઈતું એ હું તમને આપી દઈશ.
<laughs> તમારી જેમ જો અમારે લેવા હોત તો થોડી આજે ફરિયાદ આવત. હવે તમને હું આપીશ, જે આપવાનું છે ને હું આપીશ તમને, મોટું પ્રમોશન આપીશ તમને.
મારી નોકરી ઉપર તમે આ ખતરો ઊભો ના કરો. હું માનું છું કે જે થવાનું હતું એ થઈ ગયું અને પકડાઈ ગયો છું, પણ તમારા સાહેબ સાથે મને વાત કરાવો.
શા માટે વાત કરાવું? કેટલા ગરીબોને હેરાન કર્યા છે? હે, કેટલા પાસેથી આ રીતના પૈસા લીધા હશે? કેટલી રિશ્વત લીધી છે તમે? તમને છોડી દઉં એવું સમજો છો તમે?
આ બધો તમારે લાંચ રૂશ્વત લેતા પહેલા વિચાર કરવો હતો.
છતાં પણ હું તમારે એકવાર ઉપરી અધિકારી સાથે વાત કરવા માગું છું.
હવે તમારે વાત કરી હોય ને તો ત્યાં આવજો વાત કરવા માટે.
અરે પણ મારી વાત તો સાંભળો.
મારે કશું સાંભળવું નથી હવે, કશું સાંભળવું નથી મારે કશું સાંભળવું નથી.
હું શું કહું છું તમને સાહેબ, મારી વાત માનો. હું તમારા પગે પડું છું, પગે પડું છું તમારી, મારી નોકરીનો સવાલ છે સાહેબ, પ્લીઝ તમે.
અરે હવે પગે પડીને શું કરશો તમે?
અરે હું તમને હાથ જોડું છું,
હવે કોઈ
જો સાંભળો મિત્ર, તમારે જે કરવું હતું એ તમે કરી લીધું, અમારે જે કરવાનું હતું અમે કરી લીધું.
મારી નોકરી જતી રહેશે સાહેબ,
હવે તમે 5 મિનિટ વેઇટ કરો, તમને બધું રિઝલ્ટ મળી જશે. અને હા સાંભળો સાંભળો, ભાગવાની કોશિશ ન કરતા, ભાગશો તો વધુ પરેશાન થઈ જશો.
તમે આવું નહીં કરો.
હવે તમે અહીંયા જ બેસો, 5 મિનિટમાં તમને રિઝલ્ટ મળી જશે.
અરે આપણે કઈ વાતનો નિવાડો લાવીએ ને.
મારે કશું વાત નથી કરવી, એકવાર કહી દીધું ને તમને સમજાતું નથી?
અરે પણ પ્લીઝ સર.
બસ હવે મારે કાંઈ સાંભળવું નથી.
સાહેબ, સાહેબ.
હલો.
હેલો, હા ભાઈ બોલો.
હા, મીરા ભાભી, આદિ સરને પોલીસ એરેસ્ટ કરી ગઈ છે.
શું?
હા હા.
ભાઈ, સાચું બોલો છો? ખબર છે તમને વાતની?
હા હા હા, રિયલ મને ખબર છે, પોલીસ એરેસ્ટ કરી ગઈ છે.
પણ થયું શું?
અરે એમાં એમ છે કે એન્ટી કરપ્શન બ્યુરોમાંથી ઓફિસર આવ્યા હતા અને એને કરપ્શન લેતા રંગે હાથે પકડ્યા.
ભલે ભાઈ, ખબર જ હતી, ખબર જ હતી કે એક ને એક દી આ થાહે.
શું થયું મમ્મી, કેમ રડો છો?
બેટા, તમને નહીં સમજાય. તમને કઈ રીતે સમજાવું કે હું થયું છે એમ.
પણ કયો તો ખરી મમ્મા.
બેટા, તારા પપ્પાને પોલીસવાળા પકડી ગયા છે. નયન કાકાનો ફોન આવ્યો હતો કે તારા પપ્પા કોક પાસેથી પૈસા લેતા પકડાઈ ગયા છે.
હવે શું થશે?
થશે. હું બા પાસે ને બાપુ પાસે જઈને વાત કરીશ. હું બાપુને અહીંયા જ બોલાવી લઉં. હલો, હલો બાપુ, તમે નવરા હોય તો ઘડીક ઘરે આવો ને. તમે આવો પછી હંધી વાત કરું. હા.
રડોમાં મમ્મી યાર.
રડોમાં તમે.
મીરા,
અરે મીરા બહુ,
મીરા,
શું થયું બેટા? દ્રષ્ટિ, શું કામ રહો તમે બધા?
અરે બેટા, સાની રહી જા.
છાના રહી જાઓ.
સમજો, માંડીને વાત કર.
જે કંઈ થયું હોય કયો, શું થયું છે?
દાદા, દાદા,
હા બોલ બેટા.
દાદા, એવું
બેટા છાની રહી જા, જે કંઈ થયું હોય બોલ ને બેટા, શું થયું છે?
દાદા, પપ્પાને
પપ્પાને શું થયું તારા પપ્પાને?
પપ્પાને પોલીસ લઈ ગયા.
પોલીસ લઈ ગયા.
હે ભગવાન,
હા, આ બધું એક દિવસ થવાનું જ હતું બેટા. તારા બાપાને બહુ સમજાવ્યો, અમે બહુ સમજાવ્યો, પણ એને તો અનિતિના માર્ગ પર હવે ચાલવાનું નહીં, દોડવાનું કરી દીધું હતું. અને આ બધું ક્યારે અટકશે ને એની અમને કાયમ ભીતિ રહેતી હતી.
આપણને જે બીક હતી ને એ જ થઈને રહ્યું.
બાપુ, હવે આપણે શું કરશું? આખી જિંદગી અનિતિનું ભેગું તો કરી લીધું, પણ આ બધું એક ઝાટકે આવી રીતે વયું જાય એ ખબર નહોતી.
બેટા બંધ થઈ.
રૂપિયા તો પછીની વસ્તુ છે બાપુ, પણ તમારા દીકરા હું થાય એનું હવે.
બહુ બેટા, અમારે તો કઈ કઈને જીભના ડૂચા વળી ગયા, પણ એને તો બસ નશો ચડ્યો હતો રૂપિયા કમાવાનો, અને એ અણહકના. સરકારી નોકરી હતી, એટલા રૂપિયા તો તમને મળતા જ હતા જેમાં તમે આરામથી તમારું જીવન ચલાવી શકો, પણ તમને કંઈ ખ્યાલ જ ના આવ્યો. આ બે બે સંતાન તમને દીધા, અરે તોય તમને ખ્યાલ ન આવ્યો કે આજે એમાંય ખામીઓ રાખી ભગવાને. માણસ છે ને બીજાનું જોઈએ સમજતો જ નથી, બસ પોતે ખાડામાં પડે ને તે જ એને ખબર પડે છે.
સાચી વાત છે બાપુજી તમારી. આખી જિંદગી લાલચ કરી, રૂપિયા રૂપિયા રૂપિયા. ભગવાને બહુ રૂપિયા આપ્યા, નાખ્યા મગન નથી ઘરમાં, પણ હું કામના.
બેટા, એટલે જ કહેતા હતા કે રૂપિયા જીવન જરૂરિયાત પૂરતા હોય ને તો બહુ થયું, પણ આવી ખોટી રીતે કમાયેલા રૂપિયાથી સમાજમાં તમારું નામ કે ઇજ્જત કાંઈ ન રહે. અને કુદરત છે ને જ્યારે વાળવા બેહે ને ત્યારે બધું વાળી લેતું હોય છે, જિંદગી જીવી અઘરી થઈ જતી હોય છે. આજે આદિત્યને જેલની સજા થાય અને પછી આ બાળકોનું કોણ, તમારું કોણ? અમે તો ખરું પાન છે, આજ નહીં તો કાલ વયા જાઓ. આદિ, તું અહીંયા?
પપ્પા,
હા.
પપ્પા, પપ્પા,
તમને લોકોને મળવા માટે જ આવ્યો છું.
એટલે?
એટલે એમ કે મેં બહુ વિનંતી કરી એટલે મને 10 મિનિટ આપી છે તમને લોકોને મળવા માટે. હા, બહાર જ પોલીસ ઊભી છે.
પછી પાછા પકડાઈ જશે?
હા,
આ જો બેટા, તારા સમાચાર સાંભળ્યા પછી આખા પરિવારની હાલત જો તું.
તમે રડો નહીં,
આ તારી ગેરહાજરીમાં છોકરાઓ કેટલું આક્રંદ કરે છે. હવે તું જ વિચાર કર કે તારી અહીંયા હાજરી નહીં હોય આ પરિવારમાં તો અમારી શું હાલત થશે બધાની.
સમજી શકું છું, બધું જ સમજી શકું છું, પણ આ સમજણ થોડી મોડી આવી. જ્યારે રસ્તો ભૂલી ગયો હતો ને ત્યારે તમે વાળતા હતા, પણ ત્યારે બીજું કંઈ જ સૂઝતું નહોતું મને. એક જ વસ્તુ દેખાતી હતી, પૈસા. આ મોહ માયામાં આંધળો થઈ ગયો હતો. પરિવારને સુખી જોવા હતા, પણ આ પૈસાની લાલચમાં એ ભૂલી ગયો કે પરિવારનું સાચું સુખ શું છે. સંતાનોને એના સપનાઓ પૂરા કરવાની આશા હતી, પત્નીને પ્રેમ આપવા માંગતો હતો. બાપુજીએ જીવનમાં જે કષ્ટ વેઠ્યા હતા એ ક્યારેય ન વેઠે, એને ક્યારેય કંઈ ન જોયું હોય એવું બતાવવા માંગતો હતો. જે માએ લાડકોડથી મોટો કર્યો, જેણે ઉછેર્યો, એ માને ક્યારેય કામ ન કરવું પડે એવી ઈચ્છા ધરાવતો હતો. પણ મારી ઈચ્છાઓ ખોટી હતી, મારી આશાઓ ખોટી હતી, મારી લાલચ ખોટી હતી. મેં ગરીબ માણસોને બહુ હેરાન કર્યા. જે લોકોના કામ મારે કરવા જોઈતા હતા એ લોકોના કામ મેં કર્યા નથી. બસ બધાને હેરાન કર્યા છે. અને આ કહેવાય ને કે એકવાર ખોટો પૈસો હાથમાં આવે ને એટલે એવું લાગવા લાગ્યું હતું કે હવે હું જ છું, બીજા કોઈ જ કંઈ નથી, મારી જ મનમાની ચાલશે, મને કોઈ નહીં રોકી શકે. પણ આજે ખબર પડી કે હવે હું તમને ક્યારે મળીશ એ નથી ખબર, ક્યારે આ કેસ પતશે એ નથી ખબર, અને ક્યારે છૂટો થઈશ એ પણ નથી ખબર. અને કદાચ આ કેસમાંથી છૂટો પણ થઈ જાવ તો એ શું કામનું? આ બદનામીનો ડાઘ, આ મારા કારણે મારા બાળકો ભોગવી રહ્યા છે. જેમ તમે કહેતા હતા ને કે અહીંનું અહીંયા જ ભોગવવું પડશે, આ ઉપરવાળો બધું જ જોવે છે. મારા કર્મોની સજા મને મળીને જ રહેશે. જેલમાંથી છૂટી જઈશ, પણ એમના દરબારમાંથી ક્યારેય નહીં છૂટી શકું, ક્યારેય નહીં.
બેટા, એટલે તો અમે તને સમજાવતા હતા, પણ હવે બહુ મોડું થઈ ગયું.
બા, તમારા દીકરાની જેટલી ભૂલ છે ને એટલી જ ભૂલ મારી પણ છે. મારે એને પાછા વાળવા જોઈએ, સમજાવવા જોઈએ, પણ મેં હંમેશા એનો સાથ આપ્યો. ઉલટાનું હું શીખડાવતી હતી કે પૈસા ભેગા કરો, રૂપિયા ભેગા કરો, રૂપિયા છે તો બધું છે. પણ આજ મારા બાળકોને જોઉં છું ને તો મારો જીવ જાય છે બા. મારા કરેલા મારા બચ્ચાઓને નડે છે.
દીકરાઓ, અત્યાર સુધી મેં તમને જે કંઈ પણ શિખામણ આપ્યું હોય એ ભૂલી જાજો, અને હવે પછી બા અને બાપુ જે કહે ને એ જ કરજો. જાઓ.
પણ બેટા, એ વાતનો અફસોસ રહી જાય કે તારા મા બાપે તને કેટલી વખત વાળવાની કોશિશ કરી, લાખ પ્રયત્ન કર્યા, પણ આજે તું ન વળ્યો તો ન જ વળ્યો. અને છેલ્લે જ્યારે આ પાપ કર્મ કરતા પકડાઈ ગયો ને ત્યારે તને ભાન થયું. અને જો આ તારા દીકરાઓ નોંધારા મૂકીને આજે તને તારા ખોટા કામની સજા ભોગવવા જવું પડે છે.
હા પપ્પા, મમ્મી, તમારા બધા પાસે માફી માગું છું. પાપ મેં કર્યું છે અને ભોગવી તમે બધા રહ્યા છો. બની શકે તો મને માફ કરજો. સારું, હવે મને રજા આપો, મારે જવું પડશે.
બાપુ.
પપ્પા, એટલે પાછા તમે ક્યારેય નહીં આવો?
આવીશ.
બેટા, એ તો હવે કોઈ પણ કાળે જવું જ પડશે. એમાં આપણું કાંઈ નહીં હાલે બેટા, આપણું કાંઈ નહીં હાલે.
પપ્પા, પપ્પા, પપ્પા.